બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણતિથિ નિમિત્તે છલાળા ધામ આગામી 31 ડિસેમ્બરે શિવકથાનું ભવ્ય આયોજન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના છલાળ અમરધામ આશ્રમ દ્વારા બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિ નિમિત્તે છલાળા ધામ આગામી 31 ડિસેમ્બરને મંગળવારથી 8 જાન્યુઆરીને બુધવાર સુધી શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વક્તાથી પરમ પૂજ્ય ગિરી બાપુ દ્વારા રસપાન કરાવાશે. પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિના વિવિધ પ્રસંગે ને લક્ષ્મને રાખીને અમરધામ છલાળાની પાવન ધરા ઉપર ભવ્ય શિવકથાનું આયોજન તારીખ 31મી ડિસેમ્બર 2024થી તારીખ 8મી જાન્યુઆરી 2025 સુધી કરવામાં આવ્યું. તો આપ સૌ મહાનુભાવને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ. સદગુરુના દિવ્ય જ્ઞાન પ્રમાણે શિવત્વ દરેક મનુષ્યના જીવનનું પરમ સૌંદર્ય છે. સ્વયંના અંતઃકરણનો અદ્વૈત પ્રસાદ પણ છે. એ તત્વામૃત પ્રસાદના આયમન થકી વિશ્વવ્યાપક દિવ્ય ચેતના જે સ્વયંના અંદર અને બહાર છે અને એ જ અદ્વૈત આકાશરૂપી શિવ છે અને તેમનો અનુભવ થાય છે. સ્વયંમાં અહંકારનું વિસર્જન થતાં તેનો દ્રષ્ટિકોણ બદલાય છે અને પાણીનું એક બૂંદ સાગરમાં ભળી જવાથી જેમ સાગર કહેવાય છે, એવી જ રીતે દરેક મનુષ્યમાં શિવ થવાની સંભાવના છે, માત્ર જરૂર છે સદગુરુની શરણનું. તો આપ સૌને શિવકથાનું રસપાન કરાવવા ભાવભર્યું આમંત્રણ છે. વિષ્ણુ યજ્ઞ સવારે 8 કલાકેથી લઈને બપોરે 1 કલાક દરમિયાન યજ્ઞમાં બેસનાર યજમાન શ્રી શ્રી બાબુભાઈ રામદેવભાઈ મોઢવાડિયા પોરબંદર, શ્રી નરોત્તમભાઈ ભગવાનભાઈ લોલાણીયા ધંધુકા, યજ્ઞના આચાર્ય શ્રી નિલેશકુમાર રવિશંકરજી મહેતા ઉછાળા, પરમ પૂજ્ય ગુરુ બાપુનો ઉતારો શ્રી રાજેન્દ્રસિંહ દિગ્વિજયસિંહ રાણા કંચારિયા. શિવકથાના પાવન પ્રસંગો સતી પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, શિવતાંડવ 31મી ડિસેમ્બર 2024ને મંગળવારના રોજ બપોરે 1 કલાક દરમિયાન અક્ષરધામ આશ્રમથી કથા સ્થળ સુધી જશે. કથા પ્રારંભ તારીખ 31મી ડિસેમ્બર 2024 મંગળવાર દિન પ્રતિદિન કયા સમય 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા દરમિયાન શ્રી રામદેવજી મહારાજનો પાઠ તારીખ 1લી જાન્યુઆરી 2025 બુધવાર સમય સાંજે 6 કલાકે કથા વિરામ. 8મી જાન્યુઆરી 2025 બુધવાર સમય સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા દરમિયાન ભોજન પ્રસાદ દરરોજ બપોરે 11 કલાકે, સાંજે 6 કલાકે કથા દરમિયાન શ્રી સંચાલન શ્રી મહેશભાઈ ગઢવી, શ્રી નીલભાઈ દવે. ભવ્ય સંતવાણી તારીખ 31મી ડિસેમ્બર 2024 મંગળવાર માયાભાઈ આહિર, લોક સાહિત્યકાર શૈલેષ મહારાજ, ભજન માટે સમ્રાટ વિજય દાન ગઢવી. તારીખ 1લી જાન્યુઆરી 2025 બુધવાર ભૂપેન્દ્ર મહારાજ પીપળીધામ, રામદાસ ગોંડલિયા, ભજન સમ્રાટ પરસોત્તમ પરી, ભજનિક તેજસપુરી ગોસ્વામી. તારીખ 2જી જાન્યુઆરી 2025 ગુરુવાર હરસુખગીરી ગોસ્વામી, ભજન સમ્રાટ હરીશદાન ગઢવી, પિયુષ મિસ્ત્રી, જયદીપ સોની. તારીખ 3જી જાન્યુઆરી 2025 શુક્રવાર પદ્મશ્રી ભીખુદાન ગઢવી, બિરજુ બારોટ, વિવેક સાંચલા.
ગોપાલ સાધુ. તારીખ 4 જાન્યુઆરી 2025 શનિવાર ઉમેશ બારોટ, અલ્પાબેન પરમાર, વિહાભાઈ રબારી, જેકે ટિંબા. તારીખ 5મી જાન્યુઆરી 2025 રવિવાર હિતેશ અંટાળા, મનહર દાન ગઢવી, કિશોર વાઘેલા, દલસુખ પ્રજાપતિ. તારીખ 6ઠી જાન્યુઆરી 2025 સોમવાર પરમ પૂજ્ય જયશ્રી દાસ માતાજી, ઘનશ્યામભાઈ લાખાણી, ગોપાલભાઈ બારોટ, અલ્પાબેન પરમાર, પ્રીતિબેન વાજા વગેરે જેવા કાર્યક્રમો રાખવામાં આવેલ છે.
સીતારામ. અમરધામ આશ્રમ છલાળાના આંગણે પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંગ સાહેબની 12મી નિર્વાણ તિથિ અંતર્ગત પરમ પૂજ્ય ભક્તભૂષણ મહંત શ્રી જનકસિંહ સાહેબના સાનિધ્યમાં પરમ પૂજ્ય વક્તાશ્રી ગિરિબાપુની શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ ભાવિક ભક્તોને ભાવિક ભાવભર્યું અમારું આમંત્રણ છે.